જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને શરૂઆત કરી દીધો આપણે ધમાકાદાર બ્લોક લઈને. ધમાકાદાર એટલે તમે આ બધું જોતા હો, વાતાવરણ નેહડો એટલે ધમાકાદાર થયો. અને પાછા ઉપરથી આપણે લગ્ન કર્યા, લગ્ન કરી અને આપણે રાતના 12:30 વાગે આપણે ઘરે આવી ગયા હતા. અને આજે અત્યારે આખો દિવસ એટલું બધું કામ હતું ને એટલે અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે અને ઘી ગરમ કરવાનું હાલે છે. અને આપણે ઘીના મલક બધા ઓર્ડર આવ્યા તો મેં કે હાલો આપણે ઘી ગરમ કરી નાખીએ અને આપણે ઓર્ડર બધાને જેને આવ્યા એને બધાને પુગાડી દે. અને હા, તમારે જો આપણે નેહડાનું દેશી ઘી ખાવું હોય તો તમે મસ્ત મજાનો ઓર્ડર કરી દો અને અમારા ડિસ્પ્લે ઉપર નંબર આવી જાય, કોન્ટેક કરજો અને અમે તમને ઘીનો ઓર્ડર પુગાડશું. અને તમે બધા જો નેહડામાં અત્યારે બધા જો અટાણે સિટીમાં રહેતા હોય બધા ગાયું ન રાખી શકે, એટલે અમે તમને પુગાડવાની કોશિશ કરશું અને તમે ખાવ અને અમે ખાઈ. તો મસ્ત મજાનું આપણે છે ને દેશી ઘી બનાવીએ છે. અને જો આપણે આ ડબરામાં આપણે ઘી બનાવી આવી રીતના અને આમાં ડબરામાં નાખી દઈએ અને પછી આ બરણી આપણે પુગાડી દઈએ અને અમે મસ્ત મજાનું પેકિંગ કરી અને તમારા માટે પુગાડવા માટે અમે કોશિશ કરશું. તો કોન્ટેક નંબર આપણે ડિસ્પ્લે ઉપર મળી જાહે અને કોન્ટેક કરો અને ઓર્ડર કરો. તો આપણે જો મસ્ત મજાનું ઘી ગરમ થઈ ગયું, એ આપણે ડબરામાં નાખી લીધું ને આપણે દેશી ચૂલામાં કર્યું હતું ને આવી રીતના આપણે છે ને બરણીમાં આપણે પેકિંગ કરવાનું છે. તમારે જો કોઈને ઘી જોતું હોય તો મસ્ત મજાનો ઓર્ડર કરજો, અમે તમને પુગાડવાની કોશિશ કરશું. ઓર્ડર તમારો ને પુગાડવાની જવાબદારી અમારી. તો ફટોફટ ઓર્ડર કરો. અને હા, જો ઘી કરવા છે ને બહુ વહીમાં લાગે હો. આપણે છે ને ઘી, તો આપણે જો આટલું ઘી ભરવાનું અને આવી રીતના આપણે ઘીનું બરણીનું ઢાંકણું દઈ દે મસ્ત મજાનું. તો આપણે બધી હાલો આપણે ઘીની બરણી ભરી લઈએ અને મસ્ત મજાનો ઓર્ડર છે આપણે અહીંયા આપણે પુગાડી દઈએ. જો મસ્ત મજાનું તૈયાર થઈ ગયા ને, પેકિંગ કામ આના માથે રાખ્યું છે કા,
હા, પેકિંગ તો કરવા લાગવું પડે ને.
તો એ પેકિંગ કરે છે. અને કેવી લાગે બરણીયું ની?
આ બરણીને છે ને આ પેક થઈ જાય ને પછી આવી રીતે આમ માર દઈએ ને તો કંઈ પ્રશ્ન થાય નહીં. જોકે આ હલે જ નહીં ઢાંકણું પણ તે છતાંય આપણે આવી રીતે, હા, એટલે કંઈ પ્રોબ્લેમ ના થાય કોઈને.
પેકિંગ સારું કરીને દેવાય કા?
હવે આને પરબારું ડાયરેક્ટ આમાં ફિટ કરી, થર્મોકોલ હોય બરાબર, આવો ને આવો થર્મોકોલ હોય, પાછું આમાં આ થર્મોકોલ ફિટ થઈ જાય, આ કમ્પ્લીટ પેક થઈ જાય.
હા, થર્મોકોલ. હા,
પછી આમ કરી,
હમ હમ પછી એમાંય પેકિંગ એમ ને?
તો આવી રીતે
આમ આમ સીધે સીધો આખે આખો આખો ઘુમરો મારી દેવાનો.
હા, આખો ઘુમરો મારી
આ ઉથમો થઈ જાય તો કંઈ થાય નહીં આને.
તો આપણે મસ્ત મજાનો ઓર્ડર આવ્યો છે અને આપણે ઓર્ડર પૂરો કરી છે કા. અને તમે ફટોફટ મંગાવો અને અમે ઓર્ડર તમને પૂરો પાડીએ. એ ઉપરનો છે ને એવી રીતના હવે કંઈ થાય નહીં
ના, હવે કઈ ના થાય. એ તો આપણે આમાં હરખા દઈ દેવાના હોય.
તો આવી રીતના આપણે પેકિંગ કરી અને બરણી બધી આપણે પુગાડવાની છે. તો મસ્ત મજાના હર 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 મહાદેવ. આજે છે શિવરાત્રી, તો બધાને શિવરાત્રિની શુભકામના. અને હા, આજે છે ને મસ્ત મજાના આપણે મોહનને નવરાવીને સાંદલો કરી દઈશું, કેમ કે આજ ગમે એમ તો એ નંદી મહારાજ ને શિવની પૂજા થાય એવું છે આપણે શાસ્ત્રમાં જોતા હોય. એટલે આજે શિવરાત્રી એટલે બહુ મહત્ત્વનો દિવસ છે, તો બધાને શુભકામના શિવરાત્રિની, હર હર મહાદેવ. તો આપણે મસ્ત મજાના ગૌશાળામાં આવી ગયા છે. તો ગૌશાળામાં જો આપણે મોહનને જમીન બેઠા, રામને બધા જમીન બેઠા છે અને વાહ આપણી લાડકવાઈ બધી ઊભી છે અને વાહ આપણી ગોમતી. આપણે મસ્ત મજાના મોહનને નવડાવી લઈએ અને સાંદલો કરી દઈએ. આજે શિવરાત્રી છે, પછી જ બતાવ્યું મોહનને. અને હા, શિવરાત્રી છે એટલે કંઈક અનોખું જમવાનું બનાવીએ છીએ ને જમવાનું શું બનાવીએ ને એ અમે સિક્રેટ રાખશું, એ અમે ખાઈ લેશું, તમને કહેવામાં નહીં આવે. ને આજે છે ને આ કે મારે બનાવવું છે અનોખું જમવાનું બનાવવું, તો એ બનાવે જમવાનું. મારે ઘણું બધું બીજું કામ હતું એટલે આમ બીજું કંઈ નહીં, ખાલી વઘાર જ મારી દો, બધું ગોઠવી જ મેં દીધું હતું કા, ખાલી વઘાર જ મારી દે, કેમ કે મેં કેમેરો હાથમાં લીધો ને તો કે લાવ લાવ હું વઘાર મારતો, બાકી જમવાનું તો મેં જ બનાવ્યું. તો આપણું જમવાનું જો ઓલા ટોપિયામાં સડે છે. અને હા, આપણે મોહનને
એમ નહીં, બધા જોવે જ છે કીને બનાવ્યું જોઈએ જ છે બધા.
<laughs> જો ભલે ને જોઈ. ના, મેં જ બનાવ્યું લે, ખોટું ક્યાં બોલવું?
બધા કોમેન્ટ કરજો કિને બનાવ્યું, તમે શું જોવો છો?
<laughs> લારે ના જોઈ મસ્તી કરે છે, મેં જ બનાવ્યું. હાચું લે, મેં બનાવ્યું. એટલે અત્યારમાં જ મેં કેમેરો લીધો ને બેસી ગયા. એટલે અને હા, આપણે મોહને નાઈ લીધું છે ને, એ મસ્ત મજાનો સાંજલો કરીને પાછો બેસી ગયો. કા મોહન? હે ટપલી. અને અહીંયા છે આપણી રાધા. તો રાધા અને મોહન મસ્ત મજાના બેઠા છે, ક્યુટ ક્યુટ. તો એને આવી ગયો તડકો, તો આપણે લેવાના છે સાંયે. અને જીવનમાં એવું આયલા જ રાખે, તડકા સાયા તડકા સાયા. તો કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. આપણે ઘીનો વિડીયો પરમદી બનાવ્યો હતો ને આજે શિવરાત્રી છે ને તે દુનો મેં ફોન હાથમાં લીધો નતો, આજ વળી મારા હાથમાં ફોન આવી ગયો. તો મસ્ત મજાના આપણે છે ને તમારા અમારા વિડીયો તમને કેવા લાગે છે, લાઈક શેર કોમેન્ટ કરી દેજો. કાં એલા?
તો બાર
<laughs> લગભગ તો બહાર જ જાય, અટાણ નોણામાં ક્યાંક જવું જ જાય.